આગમની અનેક પ્રકારની વાતો પૂર્વાચાર્ય ભગવંતો એક અદ્ભુત રીતે કરી ગયા. નામી અનામી ઘણા. તમારી દુનિયા પૈસાની કદાચ અમીરી ગણાતી છે, અમારી દુનિયા તો સમ્યક જ્ઞાનથી અમીર છે. ક્યારેક ક્યારેક આમ જ્ઞાન ભંડાર જોઈને ત્યારે એમ લાગે કે એક જ્ઞાન ભંડાર જો પૂરો કરીએ તો જિંદગીના સો વર્ષ ઓછા પડે. એટલું સાહિત્ય માર્મિક, તાત્વિક અને સાત્વિક. અને આવું સાત્વિક સાહિત્ય જે સેંકડો વર્ષોથી જ્ઞાન ભંડારમાં સુરક્ષિત છે, પણ મુનિઓના હાથમાં આવ્યું નથી, સંઘના હાથમાં આવ્યું નથી. અત્તરની બાટલી નથી, અત્તરના બાટલાઓ છે પણ બધા જ બંધ છે. આ બાટલાઓને ખોલવાનો પ્રયાસ અને એના છાંટણા કરવાનો પ્રયાસ, એની સુવાસ લેવાનો પ્રયાસ અનેક અનેક મુનિ ભગવંતો, આચાર્ય ભગવંતો, પદસ્થો આજે પણ કરી રહ્યા છે. આવો જ એક ભાવ પાર્શ્વ સુંદરીજી અને મુનિરાજ શ્રી આરાધ્ય સુંદરીજી મારા બંને પ્રશિષ્ય છે. એમના મનમાં એક આવો ભાવ જાગ્યો, અલગ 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 ભંડારોમાં પડેલી આવી અતિ ઉત્તમ ચીજ એને gurudev શ્રી સંઘ સમક્ષ મૂકીએ. ઉત્સાહ ઘણો, અનુજ્ઞા અને આશીર્વાદનું બળ મળ્યું. વર્તમાન ગચ્છાધિપતિ પૂજ્યપાદ આચાર્ય ભગવાન રાજેન્દ્ર સિંહના કાને આ વાત ગઈ. સહર્ષ સંમતિ અને આશીર્વાદ આપ્યા અને એક નામ આપ્યું શ્રુત સંજીવન. ચારે બાજુથી પ્રતો મંગાવી, જ્ઞાન ભંડારમાંથી પ્રતો આપવી, આ બધી ઉદારતા કરવી સહેલી નથી. એવી અનુકૂળતા કરી આપી અનેક જ્ઞાન ભંડારો. મહાન શાસન પ્રભાવ પૂજ્યપાદ આચાર્ય ભગવાન પદ્મસાગર સુરીશ્વરજી મહારાજ પ્રેરિત કોબાના જ્ઞાન ભંડારમાંથી અનેરો અદ્ભુત, અકલ્પનીય, અવર્ણનીય સહકાર મળતો જ ચાલ્યો. જ્યારે પણ મેસેજ ગયો, કદાચ બે જ મિનિટમાં એનો પ્રત્યુત્તર, બે મિનિટ. વડોદરાનું જ્ઞાન ભંડાર કયો? જાની શ્રી. હે હા, આત્માનંદ જૈન. બહુ મુશ્કેલ આ બધા જૂના જમાનાની પ્રતો આમ તેમ. ડભોઈ જ્ઞાન ભંડાર, વડોદરા જ્ઞાન ભંડાર, કોબા અને એ સિવાયના પણ અન્ય અલગ અલગ જ્ઞાન ભંડારો, બધા સહયોગ અને સહકાર મળ્યો ત્યારે
હસ્તલિખિત પ્રતો હતી, એ પ્રતો મેળવી, એને લિપ્યાંતર કરવામાં આવ્યું, એનું સંશોધન કરવામાં આવ્યું અને એને મુનિ ભગવંતો માટે આ તૈયાર કરવામાં આવ્યો. આવો જબરદસ્ત પરાક્રમ જે થયો છે, એવા પુસ્તકનો વિમોચન માટે હું આમંત્રણ આપીશ જ્યાં આપણી આગમ વાચના ચાલી રહી છે. વિનંતી કરું છું ઉપેન્દ્રભાઈ, જે કોબા જ્ઞાન ભંડાર સંભાળે છે ને જેમને જબરદસ્ત મદદ કરી છે આ પુસ્તક તૈયાર કરવામાં, જેમ ગુરુદેવે કીધું કે જ્યારે પણ જે પણ જોઈતું હતું તરત જ તેમને હાજર કર્યું છે, એવા ઉપેન્દ્રભાઈને વિનંતી કરીશ.
सबसे पहले परम पूज्य आचार्य ratnasunder suri जी महाराज साहब को वंदना और यहाँ पे विराजमान साधु साध्वी जी भगवंतों को वंदना और यहाँ पे उपस्थित श्रावक भाई श्राविका बहनों को सादर प्रणाम सह जय जिनेन्द्र। यहाँ पे उपस्थित सभी लोग ज्यादातर मेरी संस्था के विषय में जानते ही होंगे। परम पूज्य राष्ट्रसंत नाम से जो प्रख्यात है आचार्य पद्मसागर सुरीश्वर जी महाराज साहब, उन्होंने अपने पैंतीस वर्षों में पूरे भारत में करीब डेढ़ लाख किलोमीटर तक विहार करके जहां जहां कस्बों में, गांवों में व्यक्तिगत जो साहित्य नष्ट हो रहा था वो साहित्य को एकत्रित करके और कोबा में संग्रहित किया गया है और कहीं जगह पे वो साहित्य पैसे दे के भी खरीदा गया है ताकि जो भी जैन साहित्य है वो साहित्य सब सुरक्षित रह सके। आज कोबा के अंदर करीब तीन लाख से ऊपर ग्रंथ है और इतने सभी ग्रंथों का कैटलॉगिंग कार्य भी चालू है और पंडित पचास पंडियों पंडितों की जो टीम है वो सभी का कार्य कर रही है और जैन संघों का भी हमें बहुत अच्छा सहयोग मिला है। और आज ये जो ग्रंथ प्रकाशित हो रहा है, ये ग्रंथ में श्रुत संजीवन, मैं ये परिवार को धन्यवाद कहूंगा कि मुझे यहाँ उपस्थित होने का अवसर दिया और ये सदकार्य में मुझे यहाँ आने का एक अवसर दिया है। और ऐसे बहुत से साठ हजार के करीब अप्रकाशित ग्रंथ अभी भी हमारे पास है। तो मैं साधु साध्वी जी भगवंतों सहित अन्य विद्वान श्रावक श्राविका बहनों, श्रावक श्राविका जी को भी मैं कहूंगा कि आप भी ये श्रुत साहित्य में जुड़े और जितना भी ये जैन साहित्य है वो साहित्य समाज समाज के समक्ष प्रस्तुत करे और आप हमारे भंडार के साथ तन मन धन से जुड़े। और इतना कह के मैं फरी सभी को नमस्कार करके विराम करूंगा।
હૃદયના ભાવ સાથે જે વાત ચાલી રહી હતી, એક અંતરથી ગુરુદેવના દરેકે દરેક શિષ્ય પરિવાર જે પડદા પાછળ રહીને ગુરુદેવ પોતે શાસનના કાર્યમાં સતત આગળ વધતા રહે અને બાકી બધી જ અનુકૂળતા જે ગુરુદેવનો શિષ્ય પરિવાર ગુરુદેવને કરી આપે છે, એમની માટે હૃદયથી આપણે આજે અનુમોદના કરીએ. એવા સુંદર રત્નોને તૈયાર કરવામાં ગુરુદેવે જે જબરદસ્ત ભોગ આપ્યો છે એની ભાવથી અનુમોદનાને એવા જે શ્રુત સંજીવન છે, જેમને આ લાભ શ્રુત સંજીવનનો લીધો છે, એવા ધુલિયા સંઘના તરફથી આ શ્રુત સંજીવનનો પ્રથમ અંક બહાર પડવા જઈ રહ્યો છે, તેના લાભાર્થીને ખૂબ ખૂબ અનુમોદના. એવા ધુલિયા સંઘના ટ્રસ્ટીઓ જો હાજર હોય, શ્રીપાલભાઈ, જીતુભાઈ, મહેન્દ્રભાઈ, તો ખાસ આગળ આવવા વિનંતી, પ્લીઝ પધારજો. અને હજી બી આ શ્રુત સંજીવનનું કાર્ય આગળ ચાલતું રહેવાનું છે. હજી પણ એવા કોઈને પણ કોઈ પણ સંઘોને લાભ લેવાની ભાવના હોય તો ખાસ જણાવજો. જૈન હિલ્સ વાળા અશોકભાઈ હાજર નથી, પણ હા ચોક્કસ જો અતુલભાઈ હાજર હોય तो उनको भी आगे पधारने को मैं निमंत्रण दे रहा हूं। ઉપેન્દ્રભાઈ, જેમને આ સાહિત્ય તૈયાર કરવામાં જબરદસ્ત સહાયતા કરી છે, એમને પણ આગળ આવવા માટેનું આમંત્રણ આપું છું. જે વડોદરાવાળા જ્ઞાન ભંડારની વાત આવેલી, નરસિંહના પોળના જ્ઞાન ભંડાર, એવા મુકેશભાઈ, એમનો પણ જબરદસ્ત સહકાર મળ્યો છે, પ્લીઝ આગળ પધારજો. એક વિનંતી, જેના પ્રત્યે કદાચ આપણા બધાના જીવનમાં સૌથી વધુમાં વધુ ઉપેક્ષા કદાચ હશે, એવા શ્રુત પ્રત્યેનો બહુમાન ભાવ, આદર ભાવ આજે આપણે કેળવવો જ છે અને આ દરેકે દરેકની ખાસ અનુમોદના કરી અભિવાદન કરીએ.
અહો શ્રુત સંજીવન, અહો શ્રુત સંજીવન, અહો શ્રુત સંજીવન, અહો.
સંદીપભાઈ, જે જ્ઞાન ભંડારના જીર્ણોદ્ધારની વાત આવી છે, એવા સંદીપભાઈ ખાસ આગળ પધારજો. આપ પણ વિમોચન માટે પ્લીઝ પધારજો. સાઉદી અરબથી મનોજભાઈ પધાર્યા છે, એવા શ્રુત પીપાસુ મનોજભાઈને આગળ આવવા વિનંતી વિમોચન માટે. આગમ વચના માટેની અનુકૂળતા આ સ્થાન જેમ આપ્યું એમ સાથે સાથે બીજી મહત્વની ભૂમિકા એનું સંચાલન કરવું, એવા શ્રુતને અનેક મુનિઓ સુધી પહોંચાડવામાં આપ પણ નિમિત્ત બનશો.
અને લાભાર્થી ધુલિયા શ્રી સંઘ. અને મેં જેમ વાત માત્ર આટલી પ્રેરણા કે હજી પણ કોઈને ભાવના થતી હોય, અને આ તો શ્રુતનું કાર્ય તો સતત ચાલતું રહેવાનું છે, તો બીજા અંક માટે નાગપુર જૈન સંઘે આખો લાભ માંગ્યો છે, એમના તરફથી હવે બીજો અંક પ્રકાશિત થશે. ખૂબ ધન્યવાદ, ખૂબ અનુમોદના. નિખિલભાઈને બે શબ્દ બોલવા માટે આમંત્રણ આપીશ.
ખૂબ સુંદર કાર્ય છે. મારા ખ્યાલથી આનાથી સરસ રીતે આપણે જ્ઞાન ખાતામાં વાપરીએ આનાથી સરસ અવસર નથી. ઘણા સંઘોથી અહીંયા બધા પધાર્યા છે. મારી વિનંતી છે કે એના આગળના ત્રણ ચાર જેટલા બી ગ્રંથો છે, જો આજે લખાઈ જાય તો ગુરુ ભગવંતોને પણ પ્રેરણા થશે. આટલા નાના નાના ગુરુ ભગવંત આટલી નાની નાની ઉંમરમાં આટલું સરસ કાર્ય કરે છે, તો જ્ઞાન ખાતાનો સરસ સદુપયોગ થશે એવી મારી બધાને.